હેલો મિત્રો, અત્યારે બપોરના અગિયાર થઈ ગયા છે અને અમારી બેન અત્યારે ઉઠ્યા છે. અને પછી સુવાનું નહીં, આવી ગયો વરસાદ. પછી બંને બાપ દીકરી આવ્યા નીચે, એટલે બેનને નીંદર નથી થઈ. એટલે તને બહુ ભાવે છે આરવી કેરી? તને કઈ કેરી ભાવે? કેસર વધારે ભાવે કે રાજાપુરી?
રાજા.
રાજાપુરી કેવી લાગે?
ખાટી મીઠી.
ખાટી મીઠી. હા,
કેવી હોય કાગડા કેરી?
કાગડા કેરી તો કાચી એ ના ભાવે, એ પાકે ત્યારે ભાવે એમ, પણ એનો રસ ના ભાવે આપને. હવે તને સ્કૂલ ખુલશે આરવી, તો ત્યારે તો વહેલું ઉઠવાનું થશે, તો તારાથી ઉઠાશે?
હા.
તો સારું. હમણાં તો આપણે બહુ શું કહેવાય રખડા છીએ કા? તો ભણવું ગમશે તને?
મામાને ઘરે લેસન તો કરેલું છે ને?
હા, મામાના ઘરે ગઈ હતી ત્યારે તું ક્યાં હોમવર્ક કરતી હતી? ચાર પાંચ વાર કર્યું પછી તે કાંઈ લખ્યું નથી.
એ એટલું કર્યું કે એટલું પણ થઈ તો ગયું ને.
ઈ એટલું ના ચાલે.
પણ ચાલે. મેં પાંચ પેજ લખ્યા હતા આખા દીના.
ન.
રોજ પાંચ પેજ લખું પાંચ દિવસ તો કેટલા પેજ થાય?
હમ. પાંચ પેજ તે લખ્યા હતા?
હા.
હા, હું મારી છોકરી છે.
મામા, તમે લોકો બહાર ગયા હતા ને, મામાએ મને શીખવાડ્યું.
હા.
આજે મારી નોઝ क्यों ऐसा हो गया?
શું?
आ, आज हम मैथ्स, इंग्लिश और हिंदी लेके चले।
આજે તારે કોમ્પ્યુટર ભણવાનું છે, કોમ્પ્યુટર.
ओके, कंप्यूटर। मैं फर्स्ट में हूँ, इसीलिए बहुत दुख रहा है।
અમારી આરવીને તેલ નાખવું ના ગમે હો. કા આરવી? આરવીને વાળ છે ને એને તેલ નાખવું ના ગમે, એકદમ આમ છૂટા જ રાખવા હોય.
मुझे बहुत स्मेल आ धो के हेयर वॉश करके।
હમ, એની મમ્મીની જેમ નહીં?
મમ્મી જેવી થાય ને. તો અમારા બેન હવે જાય છે ટ્યુશનમાં. ચાલો ચાલ ચાલ, ખોલ દરવાજો ખોલ.
આર્યા.
એની ફ્રેન્ડને જો બોલાવે છે. ફ્રેન્ડ તો પહેલાં જ હોય એના.